નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભીલાડના વલવાડા ગામમાં એક સંશયી પતિએ પોતાની પત્ની પર આડા સંબંધનો શંકા રાખીને તેને જીવથી માર્યું હોવાના કિસ્સા અંગે ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે. પતિએ પત્નીનું માથું દિવાલમાં અથડાવી તેને લોહી લુહાણ હાલતમાં ગેલેરીમાં મૂકી પોતે રૂમમાં જઈ સૂઈ ગયો હતો. ભીલાડના વલવાડા ગામે ગોપીભાઈ ચૌહાણની ચાલીમાં રૂમ નંબર સુડતાળીસમાં ભાડેથી રહેતા રવિકુમાર હંસરાજ શર્મા અને તેની પત્ની પરમિલા દેવી છેલ્લા આઠ દિવસથી રહેતા હતા. છવ્વીસ નવેમ્બરના રાત્રે રવિકુમારે પત્ની પર આડા સંબંધના શંકાએ ઝઘડો કર્યો હતો. ઝઘડાનું કારણ પત્નીનો મોબાઈલ જોવા ન આપવાનો મુદ્દો હતો. ગુસ્સામાં પતિએ પત્નીને માર મારવા સાથે તેનું માથું દિવાલમાં અથડાવ્યું, જેના કારણે તે ગંભીર રીતે ઘવાઈ હતી. પત્નીને લોહીથી લથપથ હાલતમાં ગેલેરીમાં મૂકી પતિ રૂમમાં જઈ સૂઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં ચાલી માલિક અને સ્થાનિક લોકો દોડી ગયા હતા. સ્લાઇડિંગ બારી ખોલીને પતિને જગાડીને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પરમિલાને વલસાડ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન મહિલાનું સવારે મોત થયું હતું. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. બંને પતિ પત્ની નિસંતાન હતા અને તેમની સંબંધોથી ત્રાસદી સતત પડોશીઓના ધ્યાનમાં આવતી હતી. ભિલાડ પોલીસે આ ઘટનામાં આગળની તપાસ હાથ ધરી છે અને પતિ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારના વલવાડા ગામ ખાતે એક હત્યાનો બનાવ બનેલો છે. છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસથી સાડા અગિયારના સમયગાળામાં એક મહિલા પરમિલા દેવી છે, એની સાથે એના પતિએ ઘરકંકાસ બાબતે ઝઘડો કર્યો હતો. રવિકુમાર હંસરાજ શર્માએ રેગ્યુલરલી એ લોકો વચ્ચે ઘરેલું કંકાસ થતો હતો અને એ દિવસે થોડો વધારે ઘરે કંકાસ થતાં એના પતિ દ્વારા એને મારવામાં આવી હતી અને મારીને લોહી લુહાણ હાલતમાં એને ઘરની બહાર ફેંકી દીધેલી હતી. વિસ્તારના જે ચાલી વિસ્તારના જે લોકો છે એમણે તાત્કાલિક પોલીસને ફોન કર્યો હતો અને એકસો આઠને બોલાવી લીધેલી હતી. એકસો આઠ દ્વારા તાત્કાલિક જે ઇન્જર્ડ મહિલા છે પરમિલા દેવી, એમને સીએચસી પર મોકલવામાં આવ્યા હતા અને સીએચસીથી પછી ફર્ધર ટ્રીટમેન્ટ માટે એમને વલસાડ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે વહેલી સવારે સત્યાવીસમી તારીખે સાડા સાત વાગે એમને મૃત ડિક્લેર કરવામાં આવ્યા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતેથી એનો પતિ જે મારીને ભાગી ના જાય એના માટે તાત્કાલિક એને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યો હતો. જે આરોપી છે રવિકુમાર હંસરાજ શર્મા, એણે પોતાનો ગુનાનો કબૂલ કરેલો છે. ચાલીના આસપાસના બધા લોકોએ એ સાંજના ટાઈમે દસ વાગ્યાથી જ્યારે ઘર કંકાસ કરતો ત્યારથી એને જોયેલો હતો અને એણે ઘરેલું હિંસા બાબતે જે ઝઘડાના કારણે જ એને મારી નાખી છે. જે primary cause of death P M રિપોર્ટમાં આવ્યો છે એ પ્રમાણે ગળું દબાવીને અને માથાના ભાગે હેમરેજ કરીને દિવાલ ઉપર માથા પછાડીને એને મારવામાં આવી હતી. એના હેમરેજના કારણે આ પરમિલા દેવીનું અવસાન થયું છે. આરોપીના પરિવારની વાત કરીએ તો બંને જણા છેલ્લા પંદરેક વર્ષથી મેરિડ છે.
એમના એક દીકરો અને એક દીકરી છે. બંને દીકરા અને દીકરી એ વતનમાં રહે છે, એ લોકો અહીંયા રહેતા નથી. અને એ લોકો જે પતિ છે રવિરાજ, એ રવિકુમાર, એ છેલ્લા વીસ વર્ષથી Gujarat માં રહે છે અને ડ્રાઇવિંગનો ધંધો કરે છે. એની પત્ની પણ એના વતનમાં જ રહેતી હતી. હમણાં થોડા સમયથી છ વર્ષથી જ એ એને અહીંયા લાવેલો છે. અને આ જે ચાલી એરિયામાં એ લોકો રહેવા આવ્યા છે, દસ દિવસ પહેલાં જ રહેવા આવ્યા હતા અને બહુ ઓછા લોકો સાથે એમની ઓળખ હતી અને ગઈ છવ્વીસમી તારીખે એણે આ બનાવને અંજામ આપ્યો.